જુનાગઢ જિલ્લામાં શ્રી પરમાર્થ જીવદયા ગૌ સેવા ટ્રસ્ટ માળીયા હાટીના દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ગૌ માતા આપણા દેશની સંસ્કૃતિનું મુખ્ય પ્રતીક છે. દેશના મોટા ભાગના નાગરિકો ગૌ માતાની પૂજા આસ્થા સાથે કરતા હોય છે. મહારાષ્ટ્ર રાજ્યમાં ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. ગુજરાત રાજ્યમાં પણ ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવામાં આવે તેવી માંગણી સાથે આ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ગુજરાતના ગૌપ્રેમી, ગૌભક્ત, ગૌરક્ષક અને ગૌ સેવકો આ મુદ્દે સતત રસ ધરાવી રહ્યા છે. ટ્રસ્ટ તરફથી રજૂઆત કરવામાં આવી છે કે આ માંગણી રાજ્ય સરકાર વિ- વિચારણા હેઠળ લે તેવી માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગૌભક્તો, ગૌસેવકો અને ગૌપ્રેમીઓ જોડાયા હતા.
માતા, જય શ્રી રામ. શ્રી જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ માળિયા હાટીના, બાલાજી હનુમાનજી મંદિર ગ્રુપ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, આરએસએસ અને સાધુ સંતોના, શિવસેના, સાધુ સંતોને સાથે રાખી અને જેમ મહારાષ્ટ્ર સરકારે ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપેલો છે, એવી રીતના અહીંયા અમારી પણ એવી માંગ છે કે મહારાષ્ટ્રની જેમ ગુજરાત રાજ્યની અંદર પણ ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપો, એવી અમારા બધાની ઈચ્છા વ્યક્ત કરીએ છીએ. તો જય ગૌ માતા.
પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.